તો હવે માત્ર પાંત્રીસ લાખમાં સિત્તેર વારનું આ સેમી ફિનિશ મકાન તમારું થઈ શકે છે. અંદરથી ડિટેલ જોવી છે? ચાલો બતાવ. હવે આ સેમી ફર્નિશ યુનિટમાં તમને મળવાના છે બધા ડોર આ રીતના લેમિનેટ, આખા ઘરમાં આ રીતે ટાઇલ્સનું વર્ક, લાઇટિંગ, પીઓપી જોરદાર, કિચનનો મોટો પ્લેટફોર્મ, ત્યાં પણ સ્ટોરેજ માટેની સ્પેસ છે પણ પથ્થર સાથે. પાછળની બાજુના માસ્ટર બેડરૂમમાં વોલપેપરની જગ્યાએ મળશે ફૂલ લાદી. આ બાજુ તમને વોર્ડરોબ માટેનો કબાટ, અંદર પણ ટાઇલ્સ જોવા મળી જશે. બધા ડોર લેમિનેટ સાથે. પાછળ રહેવાનું છે તમારું અટેચડ ટોયલેટ બાથરૂમ ને એક્સ્ટ્રા સ્ટોરેજ માટે જોવા મળી જશે આટલી મોટી સ્પેસ. પાછું આ બજેટમાં પણ તમને જોવા મળશે જોરદાર એલિવેશન સાથે ફર્સ્ટ ફ્લોર પર પણ ફૂલ બાંધકામ, આટલી મોટી ઓપન ટેરેસ અને અહીંયા પણ same as it is one B H K નું પૂરું બાંધકામ. પાછું મકાન આવેલું છે ગેટ પેક સોસાયટીમાં, જ્યાં રીતની પચીસ ફૂટની વાઇડ શેરી જોવા મળી જશે. ત્રણ હજાર વારનો કોમન પ્લોટ અવેલેબલ છે અને આ મકાનની પ્રાઇસ છે માત્ર પાંત્રીસ લાખ રૂપિયા. વધુ ડિટેલને આખું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપું છું. આજે જ વાંચીને કોન્ટેક્ટ કરીને સાઇટ વિઝિટ માટે પધારો. જય હિન્દ દોસ્તો.